ડાભી સાહેબ, અહીંયા મંચસ્થ ભુવાજી, જેટલા પણ ભુવાજીઓ અંદર અહીંયા મંચ ઉપર બેઠેલા છે એમના અને સામે પણ બેઠેલા છે વડીલો છે, માતાજીના ભુવાજી છે, પણ પ્રસંગોપાત ઉપર જગ્યા ના હોવાથી અમે બેઠા છો તો બધાને માતાજીની કૃપા અમારા ઉપર વરસે અને આપણા લોકલાડીલા નરેન્દ્રભાઈ મોદી સમગ્ર ભારત દેશને સુખી અને સમૃદ્ધ બનાવવાનું જે કામ કરી રહ્યા છે, તો મોદી સાહેબના હાથ મજબૂત કરવા માટે મોદી સાહેબે જે ગુજરાતની કાયાપલટ કરી છે એ આપણે સૌ જોઈ રહ્યા છીએ. અહીંયા અમારે નર્મદાની નહેર લાવી, સુજલામ સુફલામ નહેર લાવી, 24 કલાક લાઇટ આપી, ખેડૂતોને પૂરતી વીજળી આપી, અનેક પ્રકારે લોકો સુખી અને સમૃદ્ધ થાય એવા કામો નરેન્દ્રભાઈ મોદીએ કર્યા છે. અને આજે સમગ્ર ભારતની જનતાએ પણ ફરીથી વડાપ્રધાન બનાવવાનો નિર્ણય કરી લીધો છે. એ નિર્ણય સાથે આપણે તો અહીંથી 26 26 ગુજરાતમાંથી સીટો આપવાના છે, પણ આપણાને જે પાટીલ સાહેબે કીધું કે આપણી સીટ 5 લાખ વધારે મોટોથી જીતવી પડે. અને આજે અમે જે અમારા તાલુકાની અંદર સમગ્ર કાંકરેજ તાલુકાનો પ્રવાસ કરી રહ્યા છે ત્યારે લાગે છે કે અમે ગઈ વખતે જે વોટો આપ્યા હતા એનાથી ડબલ કરીને લોકો આપવા તૈયાર છે. એટલે જ્યાં વખતે આપણે 2 લાખ વોટોથી જીત્યા હતા, આ વખતે કાંકરેજ તાલુકાની અંદરથી ડબલ કરીને આપવાના છે. એમ સમગ્ર વિસ્તારમાં 7 લાખથી વધારે મતો એ કમળના નિશાન ઉપર ભરતભાઈ ડાભી સાહેબને જીતાડી અને નરેન્દ્રભાઈ મોદીના હાથમાં કમળ અહીંથી દિલ્હી મેળવાનું છે. તો આપણે સૌને વિનંતી કરું છું કે જ્યાં જ્યાં આપણે તમારી પહોંચ હોય ત્યાં નરેન્દ્રભાઈ મોદીના ઉમેદવારોને કમળના નિશાન ઉપર મત આપવા માટે આપ સૌ આશીર્વાદ આપતા જરો. ભુવાજી અને ગામના લોકોને પણ વિનંતી કરું છું કે વધારે વધારે મહેનત કરી કમળના નિશાન ઉપર ભરતભાઈ ડાભીને વધારે વોટ અપાવી વિજય બનાવીને આપણે નરેન્દ્રભાઈ મોદીને મોકલીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. બોલો ચેહર માત કી જય.